મે થી ગુજરાતી વૈશાખ મહિનો શરૂ, અખાત્રીજથી સીતા નવમી સુધી આવી રહ્યા છે આ મોટા તહેવારો અને વૈશાખ માસનું મહાત્મ્ય. હિન્દુ પંચાંગ મુજબ ચૈત્ર અમાસ પછી વૈશાખ મહિનો બે હજાર ચોવીસની શરૂઆત થાય છે. સનાતન ધર્મમાં આ મહિનાનું ખાસ ધાર્મિક મહત્વ છે. આ મહિને દાન અને પવિત્ર નદી જેમ ગંગા વગેરે માં નાહવાથી શુભ ફળ મળે છે. માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુનો અવતાર પરશુરામ અને બાંકે બિહારી વગેરેના દર્શન કે પૂજા આરાધના કરવાથી મનને શાંતિ અને બધા જ દુઃખોથી છુટકારો મળે છે. હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર અમાસ પછીના દિવસે વૈશાખનો પહેલો દિવસ હોય છે અને વૈશાખ અમાસે આનો અંત કરે છે. વિશાખા નક્ષત્રનો સંબંધ હોવાના કારણે આ મહિનાને વૈશાખ કહેવામાં આવે છે. વિશાખા નક્ષત્રનો સ્વામી દેવગુરુ ગુરુ અને દેવતા ઇન્દ્ર છે. વૈશાખના મહિનામાં ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર પરશુરામજીની જયંતિ, અક્ષય તૃતીયા, મોહિની એકાદશી વગેરે ઘણા વ્રત કે તહેવાર મહત્વપૂર્ણ તહેવાર તરીકે માનવામાં આવે છે. આજ આ વિડીયોમાં અમે વૈશાખ મહિના સાથે જોડાયેલી તમામ રોમાંચક વસ્તુઓ વિશે વિસ્તારથી જણાવીશું, જેમ કે આ મહિના દરમિયાન ક્યાં ક્યાં વ્રત તહેવાર આવશે અને આ મહિનામાં શું શું કરવું જોઈએ અને શું નહીં કરવું જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હિન્દુ ધર્મમાં વૈશાખ માસને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. નવ મે બે હજાર ચોવીસમી ગુજરાતીઓ માટે ગુજરાતી વૈશાખ મહિનો શરૂ થયો છે, જે છ જૂનના રોજ સમાપ્ત થશે. આ માસને માધવ માસ તરીકે પણ ઓળખવામાં આવે છે. વાસ્તવમાં વૈશાખ મહિનામાં ભગવાન કૃષ્ણના માધવ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. વૈશાખ મહિનો સ્નાન, દાન, શુભ અને શુભ કાર્યો માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. વૈશાખ એ હિન્દુ કેલેન્ડરમાં બીજો મહિનો છે. વૈશાખ મહિનામાં આવતા વ્રત તહેવારોનું લિસ્ટ: અખાત્રીજ, અક્ષય તૃતીયા, પરશુરામ જયંતિ દસ મે બે હજાર ચોવીસ, વિનાયક ચોથ અગિયાર મે બે હજાર ચોવીસ ગુરુવાર, શંકરાચાર્ય જયંતિ, રામાનુજ જયંતિ બાર મે બે હજાર ચોવીસ, વૃષ સંક્રાંતિ, ગંગા સાતમ ચૌદ મે બે હજાર ચોવીસ, બગલામુખી જયંતિ પંદર મે બે હજાર ચોવીસ, સીતા નવમી સોળ મે બે હજાર ચોવીસ, મોહિની અગિયારસ ઓગણીસ મે બે હજાર ચોવીસ, પ્રદોષ વ્રત વીસ મે બે હજાર ચોવીસ, નરસિંહ જયંતિ, છિન્નમસ્ત જયંતિ એકવીસ મે બે હજાર ચોવીસ, વૈશાખ પૂર્ણિમા વ્રત, બુદ્ધ પૂર્ણિમા ત્રેવીસ મે બે હજાર ચોવીસ. વૈશાખ મહિનાનું મહત્વ. માન્યતા છે કે વૈશાખ મહિનામાં શુક્લ પક્ષના દિવસે અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુને ઘણા અવતાર ધારણ કર્યા છે, જેમ કે નર નારાયણ, પરશુરામ, નરસિંહ અને હયગ્રીવનો અવતાર. શુક્લ પક્ષની નવમીના દિવસે માતા લક્ષ્મી માંગ સીતાના રૂપમાં ધરતી માંથી પ્રગટ થઈ છે.
એવું પણ માનવામાં આવે છે કે ત્રેતાયુગની શરૂઆત પણ વૈશાખ મહિનામાં થઈ હતી. આ મહિનાની પવિત્રતા અને દિવ્યતાના કારણે વૈશાખ મહિનાની તારીખોને લોક પરંપરાઓમાં અનેક દેવ મંદિરોના દ્વાર ખોલવા અને તહેવારોની ઉજવણી સાથે જોડવામાં આવી છે. આ જ કારણ છે કે હિન્દુ ધર્મના ચાર ધામોમાંના એક બદ્રીનાથ ધામના દરવાજા વૈશાખ મહિનાની અક્ષય તૃતીયાના દિવસે ખુલે છે અને તે જ મહિનાની શુક્લ પક્ષની દ્વિતીયાના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા પણ કાઢવામાં આવે છે. વૈશાખ કૃષ્ણ પક્ષની અમાવસ્યાના દિવસે દેવ વટવૃક્ષની પૂજા કરવામાં આવે છે. વૈશાખ પૂર્ણિમાના દિવસે દક્ષિણ અને દક્ષિણ પૂર્વ એશિયા, તિબ્બત અને મંગોલિયામાં બુદ્ધ પૂર્ણિમા કે ગૌતમ બુદ્ધના જન્મ દિવસના રૂપમાં મનાવવામાં આવે છે. વૈશાખ શુક્લ પક્ષ એ હિન્દુ ધર્મના મહાન દાર્શનિક શંકરાચાર્યના જન્મદિવસના રૂપમાં પણ મનાવવામાં આવે છે. વૈશાખ પૂર્ણિમાના દિવસે તમિલનાડુમાં વૈક્ષી વિસાકામના રૂપમાં મનાવવામાં આવે છે, જે ભગવાન શિવનો મોટો પુત્ર છે. વૈશાખ મહિના વિશે સ્કંદ પુરાણમાં પણ કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ન માધવ સમો માસો ન કૃત્તેન યુગ સમમ ન ચ વેદસં શાસ્ત્રમ ન તીર્થ ગંગયા સમામ. બીજા શબ્દમાં વૈશાખ મહિનો બે હજાર ચોવીસ સિવાય બીજો કોઈ મહિનો નથી, સતયુગ જેવો બીજો કોઈ યુગ નથી અને વેદોની બરાબર કોઈ શાસ્ત્ર નથી અને ગંગાની જેમ કોઈ તીર્થ સમાન નથી. વૈશાખ મહિનામાં દાનનું મહત્વને કઈ વસ્તુનું કરવું જોઈએ દાન. ધર્મગ્રંથોમાં વૈશાખ મહિનાને અત્યંત પવિત્ર અને પુણ્યદાયી કહેવામાં આવ્યો છે. એની સાથે દેવ આરાધના, દાન, પુણ્ય માટે શ્રેષ્ઠ મહિનો કહેવામાં આવ્યો છે. વૈશાખ મહિનો બે હજાર ચોવીસમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવી શુભ માનવામાં આવી છે. શાસ્ત્રો મુજબ આ મહિનામાં છાયાવાળા ઝાડની રક્ષા કરવી, પશુ પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરવી, રાહદારીને પાણી પીવડાવવું જેવા કામ કરવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો ચાલો જાણીએ કે આ મહિનામાં કઈ વસ્તુનું દાન કરવાનું મહત્વ છે. સ્કંદ પુરાણ મુજબ આ મહિનામાં પાણીનું દાન કરવું બહુ શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે જે ફળ બધા જ તીર્થોના દર્શનથી થાય છે, એ પુણ્ય ફળ વૈશાખ મહિનામાં ખાલી પાણીનું દાન કરવાથી થાય છે. પાણીના દાનને બંને સમસ્યા કરતા વધારે મહત્વ મળેલું છે. વૈશાખ મહિનામાં રસ્તામાં યાત્રીઓ માટે પ્યાઉન લગાવવો જોઈએ. માનવામાં આવે છે કે આવું કરવાવાળા વ્યક્તિને સીધી વિષ્ણુલોક મળે છે. પ્યાઉન દેવા તો પિતૃ અને ઋષિ મુનિઓને બહુ પસંદ છે. પંખાનું દાન કરો. આ મહિનામાં ગરીબો અને જરૂરતમંદને પંખાનું દાન કરવું જોઈએ. માનવામાં આવે છે કે પંખાનું દાન કરવાથી ભગવાન વિષ્ણુની ખાસ કૃપા મળે છે અને વ્યક્તિ બધા જ પાપમાંથી મુક્તિ મેળવે છે. આ મહિનામાં જે લોકો બ્રાહ્મણ કે ભૂખ્યા લોકોને ભોજન કરાવે છે તો એને અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્ર કહે છે કે જે વિષ્ણુ પ્રિય વૈશાખ મહિનોમાં કોઈ જરૂરતમંદ લોકોને પાદુકા કે ચપ્પલ અને બૂટનું દાન કરે છે, એ યમદૂતોને તિરસ્કાર કરીને ભગવાન શ્રી હરિના લોકમાં જાય છે.
આના સિવાય આ મહિનામાં જરૂરતમંદ કે ગરીબોને કપડાં, ફળ અને શરબત દાન કરવું જોઈએ. આવું કરવાથી દેવી દેવતાઓની સાથે પિતૃ પણ પ્રસન્ન થાય છે અને પોતાનો ખાસ આશીર્વાદ આપે છે. આ જ રીતે ઘીનું દાન કરવાવાળા લોકો અશ્વમેધ યજ્ઞનું પરિણામ મળ્યા પછી વિષ્ણુ સંસારમાં સુખનો અનુભવ કરે છે. વૈશાખ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજાનું મહત્વ. વૈશાખ મહિનામાં ભગવાન વિષ્ણુના અવતારની ખાસ પૂજા કરવાની પરંપરા છે. આ પવિત્ર મહિનામાં ભગવાન પરશુરામ, નરસિંહ અને બુદ્ધ અવતારની પૂજા કરવામાં આવે છે. વૈશાખ મહિનામાં શુક્લ પક્ષમાં ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે વ્રત ઉપવાસ કરવામાં આવે છે. આ મહિનામાં પીપળના ઝાડની પૂજા કરવાનો પણ વિધાન છે, એટલા માટે દરરોજ પીપળના ઝાડની નીચે પાણી જરૂર ચડાવો અને સાંજના સમયે સરસોના તેલનો દીવો સળગાવવો જોઈએ. આના સિવાય ભગવાન વિષ્ણુને સૌથી પ્રિય લાગવા વાળી વસ્તુ તુલસીની પણ પૂજા કરવી જોઈએ. માનવામાં આવે છે કે જો આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે તો બધી જ મનોકામના પૂરી થાય છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુને અલગ અલગ પકવાનોનો પ્રસાદ ચડાવો અને પ્રસાદમાં તુલસીના પાંદડા જરૂર ચડાવો. વૈશાખ મહિનામાં કઈ વાતોનું રાખો ખાસ ધ્યાન. જેમ કે ઉપર જણાવવામાં આવ્યું છે કે વૈશાખ મહિનામાં નાહવાનું દાનનું ખાસ મહત્વ છે, એટલે આ મહિનામાં પવિત્ર સ્નાન કરવાથી અને પાણીનું દાન કરવાથી વ્યક્તિને ખાસ લાભ મળે છે. વૈશાખ મહિનામાં ભગવાન વિષ્ણુની ખાસ રૂપે પૂજા કરવામાં આવે છે. એની સાથે આ મહિનામાં ઘણા મહત્વપૂર્ણ વ્રત અને તહેવાર મનાવવામાં આવે છે, એટલા માટે આ મહિનામાં પૂજાપાઠનું ખાસ ધ્યાન રાખો અને નિયમિત રૂપથી સૂર્યને પાણી જરૂર ચડાવો. આરોગ્યના દ્રષ્ટિકોણથી વૈશાખ મહિનામાં લોકોને પાણીનું સેવન વધારે કરવું જોઈએ અને મસાલાવાળી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આ મહિનામાં ગરમી બહુ વધારે પડે છે અને આના કારણે તમામ પ્રકારની સંચારી બીમારીઓનો ડર વધી જાય છે, એટલે પોતાનું ખાસ રૂપે ધ્યાન આપવું જોઈએ. આ મહિનામાં પાણીનો પ્રયોગ વધારી દેવો જોઈએ અને તેલ અને મસાલાવાળી વસ્તુઓનું સેવન ઓછું કરવું જોઈએ. જ્યાં સુધી સંભવ છે સતુ અને રસદાર ફળોનો પ્રયોગ કરવો જોઈએ અને મોડું સૂવાથી બચવું જોઈએ. આ મહિનામાં અક્ષય તૃતીયાના દિવસે માંગલિક કામ અને શુભ વસ્તુઓની ખરીદારી માટે શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે જે આ દિવસે સોના, ચાંદી, જમીન વગેરેની ખરીદી કરવી હોય એ વસ્તુઓમાં વધારો થાય છે અને ઘરમાં સંપન્નતા આવે છે, એટલે સોના કે ચાંદીના ઘરેણાં આ દિવસે જરૂર ખરીદો. વૈશાખ મહિનામાં આ મંત્રોનો કરો જાપ. આર્થિક લાભ માટે ઓમ હ્રીં શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ. બાળકની પ્રાપ્તિ માટે ઓમ સ્વચ્છ કૃષ્ણાય નમઃ. બધાના કલ્યાણ માટે ઓમ નમો નારાયણાય. આના સિવાય સૂર્યને પાણી ચડાવવું પણ ખાસ ફળદાયી માનવામાં આવે છે. વૈશાખ મહિનામાં કરવામાં આવતા આસાન ઉપાય. વૈશાખ મહિના દરમિયાન ઘણા ઉપાય છે જેને જરૂર અપનાવવા જોઈએ. માનવામાં આવે છે કે આ ઉપાયોને કરવાથી વ્યક્તિને દરેક પ્રકારની સમસ્યાઓથી છુટકારો મળી શકે છે.
તો ચાલો વૈશાખ મહિનો બે હજાર ચોવીસ વિશે જાણીએ આ ઉપાયો વિશે. પૈસાથી છુટકારો મેળવવા માટેના ઉપાય. જો તમારી પાસે પૈસા નથી ટકતા અને તમારી આવક કરતાં વધારે તમારા ખર્ચા છે તો એવામાં વૈશાખ મહિનામાં આવતા શુક્રવારના દિવસે સવારે નાહ્યા પછી લાલ કપડાં પહેરો અને માતા લક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરો. આના પછી આને નારિયેળ, કમળનું ફૂલ, દહીં, સાઈડ કપડાં અને સફેદ મીઠાઈ ચડાવો. એના પછી પૂજા માંગ રાખેલું નારિયેળ એક સાફ લાલ કપડાં માંગ લપેટીને કોઈ એક એવી જગ્યા ઉપર રાખી દો જ્યાં કોઈની નજર નહીં જાય. આવું કરવાથી પૈસાની સમસ્યાનો છુટકારો મેળવી શકો છો. રોગોથી છુટકારો મેળવવા માટે. આના સિવાય જો તમને કોઈ પ્રકારની બીમારી કે આરોગ્ય સમસ્યા પરેશાન કરી રહી છે તો વૈશાખ મહિનામાં શિવલિંગ પર દહીં ખાંડનો ઘોળ ચડાવો. આવું કરવાથી બધા જ પ્રકારના રોગોથી તમને છુટકારો મળી શકે છે. વૈશાખ માસમાં રાશિ મુજબ કરો ઉપાય. મેષ રાશિ અને વૃશ્ચિક રાશિ. મેષ અને વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. આ રાશિના લોકોને વૈશાખ મહિનામાં લોટ, ખાંડ, ગોળ, સત્તુ, ફળ કે મીઠી વસ્તુઓનું દાન કરવું જોઈએ. માન્યતા છે કે આવું કરવાથી અક્ષય પુણ્ય મળે છે. એની સાથે ધન સંપત્તિનો લાભ થાય છે. આના સિવાય જો લોકો જમીન ભવન સાથે જોડાયેલી સમસ્યાઓ ઉઠાવી રહ્યા છે તો એ પણ દૂર થઈ જશે. વૃષભ રાશિ અને તુલા રાશિ. વૃષભ અને તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આ રાશિના લોકોને વૈશાખ મહિનામાં આ રાશિના લોકોને કળશમાં પાણી ભરીને દાન કરવું જોઈએ. માન્યતા છે કે આવું કરવાથી તમને પૈસાની કમી નહીં થાય અને બહુ પૈસાનો લાભ થશે. એની સાથે શુક્ર દોષનો પ્રભાવ પણ ઓછો થશે. આ રાશિના લોકોને આ પવિત્ર મહિનામાં સફેદ કપડાં, દૂધ, દહીં, ભાત, ખાંડ વગેરેનું દાન કરવું જોઈએ. મિથુન રાશિ અને કન્યા રાશિ. મિથુન કે કન્યા રાશિનો સ્વામી બુધ છે. મિથુન રાશિના લોકોને વૈશાખ મહિનામાં મગની દાળ, લીલા શાકભાજી અને ગાયનો ચારો ખવડાવવો જોઈએ. માન્યતા છે કે ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને પૈસાના લાભની પ્રાપ્તિ થાય છે. એની સાથે લક્ષ્મીની કૃપા બની રહે છે. કર્ક રાશિ. કર્ક રાશિનો સ્વામી ચંદ્રમા છે. આ રાશિ સાથે સંબંધિત લોકોને વૈશાખ મહિનામાં જો સંભવ હોય તો ચાંદી, મોતીનું દાન કરવું જોઈએ. આના સિવાય ખીર, ભાત, ખાંડ, ઘી અને તેલનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. સિંહ રાશિ. આ રાશિનો સ્વામી સૂર્યદેવ છે. આ રાશિના લોકોને વૈશાખ મહિનામાં નિયમિત રૂપથી સૂર્યને પાણી ચડાવવું જોઈએ, છતાં ગોળ, ઘઉં, સત્તુ, તાંબા વગેરેનું દાન કરવું જોઈએ.
આવું કરવાથી ભગવાન સૂર્યનારાયણની ખાસ કૃપા પ્રાપ્ત થાય છે અને સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ધનુ રાશિ અને મીન રાશિ. ધનુ રાશિ કે મીન રાશિનો સ્વામી ગુરુ છે. ગુરુદેવની કૃપા મેળવવા માટે આ રાશિના લોકો માટે આ મહિનો પીળા કપડાં, હળદર, પપૈયું, ચણા, ચણાની દાળ, કેસર, પીળી મીઠાઈ, પીળા ફળ કે પાણીનું દાન કરવું જોઈએ. એ તમારા માટે બહુ લાભકારી સાબિત થશે. માન્યતા છે કે આવું કરવાથી દાંપત્ય જીવન સુખમય રહે છે અને માતા લક્ષ્મીની કૃપા મળે છે. મકર રાશિ અને કુંભ રાશિ. મકર અને કુંભ રાશિનો સ્વામી શનિદેવ છે. જન્મ કુંડળીમાં શનિના અશુભ પ્રભાવથી બચવા માટે અને શુભ પ્રભાવ મેળવવા માટે વૈશાખ મહિનામાં કોઈ વાસણમાં તિલનું તલ રાખીને પૂર્વ કિનારે રાખો, પૈસાનો લાભ થશે. આ દિવસે તિલ, નારિયેળ, ચણાનું સત્તુ, ગરીબ અને અસહાય લોકો માટે કપડાં અને દવાઓનું દાન કરવાથી સમય અનુકૂળ થશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.